મિત્રો, ક્યારેક આ રસ્તા ઉપર વાહનોની એટલી લાંબી લાંબી કતારો લાગતી હતી, પરંતુ અત્યારે જે રોડ ઉપર જગ્યા જગ્યાએ જે ખાડા પડી ગયા છે એના કારણે અત્યારે No Road No ટોલની મુહિમ અત્યારે ક્યાંક ને ક્યાંક સફળતા બાજુ જઈ રહી છે. અત્યારે ટ્રાન્સપોર્ટરોની મહેનતથી અત્યારે તમે જોઈ શકો છો, આ સામખિયારી ટોલ નાકા ઉપર અત્યારે સન્નાટો છે. ચારે બાજુ પાછળ મોટી મોટી ગાડીઓના થપ્પે થપ્પા અત્યારે લાગી રહ્યા છે. તો ખાસ કરી અત્યારે રાજેશભાઈથી, અત્યારે કંઈક બપોરના 2 વાગી રહ્યા છે, તો અત્યાર સુધીની શું સફળતા છે તેના વિશે વાત કરશું. રાજેશભાઈ, ખાસ કરી અત્યારે તો અહીંયા નીકળવું હોય તો પણ મુશ્કેલીનો સામનો કરવો પડે એવી પરિસ્થિતિ હોય છે. અત્યારે બપોરના 2 વાગી રહ્યા છે, સફળતા બાજુ તમારી મુહિમ જઈ રહી છે, શું કહેશો?
આજે સવારના અમે 10 વાગ્યાથી અહીંયા સ્ટ્રાઇક માટે બધાને સ્વયંભૂ માટે એક મેસેજ આપેલો હતો. આજથી 10 દિવસ પહેલાં જ અમે આંદોલનની અમે જાહેરાત કરેલી હતી કે ભાઈ, 10 તારીખથી અમે સ્ટ્રાઇક ઉપર ઉતરવાના છીએ સ્વયંભૂ. પણ વરસાદના કારણે 2 દિવસ અમે બીજા ઠેલી આપ્યા અને આ લોકોને એનએચઆઈને પણ અમે કીધું, ભાઈ, 2 દિવસ વરસાદ હતો તો 2 દિવસ અમે બેકમાં જઈએ છીએ, પાછળ જઈએ છીએ. આજે 12 તારીખના સવારના 10 વાગ્યાથી અમે આવ્યા છીએ અને ટ્રક માલિકોને અને ટ્રક ડ્રાઈવરોને માત્ર અને માત્ર અમારે ખાલી એસઆરઓ કરવો પડ્યો છે કે ભાઈ, આપણે સ્ટ્રાઇક સ્ટાર્ટ થઈ ગઈ છે, તમારી ટ્રકોને તમે સ્વયંભૂ રીતે હોટલની પાર્કિંગમાં યા રોડની સાઈડમાં પાર્ક કરી દો, જેથી બીજી આવાજાવી કરતા જે મુસાફરોને પણ કોઈ તકલીફ ના પડે. તો આપ અત્યારે આપના માધ્યમથી જોઈ બતાવી શકો છો સમગ્ર જનતાને કે અમારી સ્ટ્રાઇક છે એ કેવી છે, જે એક પણ વ્યક્તિને કોઈ તકલીફ નથી પડી રહી. કોઈ પેટ્રોલ વાહન હોય, શાકબકાલાનું વાહન હોય, દૂધનું વાહન હોય, સામાન્ય જનતા જે અહીંયાથી ફેમિલી સહિત નીકળતા હોય એના માટે પણ અમે એક પટ્ટો આખે આખો ખોલો રાખ્યો છે. બાય ચાન્સ ક્યારેક કોઈ ટ્રક આગળ આવી ગઈ હોય એને પણ અમે શાંતિપૂર્વકથી યુટર્ન અમે લેવડાવીને આગળ હોટલમાં પાર્ક એ ડ્રાઈવર પોતે પોતાની મેળે કરી લેશે અને 100% રીતે સફળ અમારી સ્ટ્રાઇક જઈ રહી છે. અને આપના માધ્યમથી હજી પણ અમે આ પ્રશાસનને અહીંયાથી વાત કરવા માગીએ છીએ કે ભાઈ, તમે બીજી પબ્લિકને અને ટ્રક ડ્રાઈવરોને વધુ તકલીફ ન પડે એના માટે તમે જાગો. અને અમારી આ જે માંગ છે કે જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં, તો ત્યાં સુધી અમને જ્યાં સુધી આપણો રોડનું કામ સમારકામ ચાલુ રહે ત્યાં સુધી અમારી પાસે ટોલ લેવામાં ના આવે એવી અમે જલ્દીની જલ્દી અમને તમે બાંયધરી આપો અને ટોલથી અમને મુક્ત કરો.
જી, ખાસ કરી કચ્છમાં કયા કયા જગ્યાએ અત્યારે આ મુહિમની શરૂઆત થઈ રહી છે?
આ મુહિમ મુખ્ય સ્થળ છે સામખિયારી મધ્યે અને સુરજબારી મધ્યે પણ અમારી એસોસિએશનના માણસો ત્યાં ટ્રક માલિકોને સમજાવી રહ્યા છે અને પાર્ક કરાવી રહ્યા છે. માખેલ પણ જે આડેસર છે ત્યાં પણ સેમ રીતે અહીંયા ઊભી રાખવી રહ્યા છે, સમજાવી રહ્યા છે, પાર્ક કરાવી રહ્યા છે. મોખા મધ્યે પણ મુન્દ્રા ત્યાં પણ ઊભી રાખવી રહ્યા છે, પાર્ક કરાવી રહ્યા છે અને ખાવડા મધ્યે પણ ત્યાં પણ એક ટીમ એનું કાર્ય કરી રહી છે.
એટલે ટૂંકમાં કચ્છમાં બધી જગ્યાએ અત્યારે
જ્યાં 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 ટોલ રોડ છે ત્યાં પરિસ્થિતિ જે વિકટ ખરાબ છે એ બધા ટોલના નાકા ઉપર અમે સ્વયંભૂ રીતે અમારા ટ્રક માલિકોએ ટ્રક પાર્ક કરાવી દીધી છે સાહેબ.
જી, અંતિમ પ્રશ્ન બાજુ જઈશ.
શું નેશનલ હાઈવેથી અત્યારે બપોરના 2 વાગી રહ્યા છે, સવારનું ચાલુ છે, કોઈ પણ મધ્યસ્થી માટે ફોન કોલ કે કાંઈ?
હજી સુધી કાંઈ આવ્યો નથી એવું મારા જાણવા પ્રમાણે. પણ આ લોકોને સમજવું જોઈએ કે આનાથી હજારો ટ્રક ડ્રાઈવરોને પણ મુશ્કેલી છે. સમગ્ર કચ્છ જિલ્લાની અંદર જે વેપારી લોકો જે પોતાનો માલ મંગાવેલ છે એ માલ પર ક્યાંક ને ક્યાંક ડિલે થઈ રહ્યું છે, પોર્ટને પણ નુકસાન થઈ રહ્યું છે અને સમગ્ર કચ્છ જિલ્લાની આ એક મોટી લડત છે. આ લડત ક્યાંક ને ક્યાંક ઉગ્ર ન બને એનું અમે પણ ચોક્કસ ખ્યાલ રાખીએ છીએ અને પ્રશાસન પણ અમને આમાં સાથ સહકાર આપે એવી અમે વિનંતી કરી રહ્યા છીએ.
જી, આભાર. તો મિત્રો, અત્યારે આપણે આ સામખિયાળી ટોલ નાકાથી કવરેજ કરી, અત્યારે બપોરના 2 વાગ્યા છે. રાજેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અત્યારે સફળતાપૂર્વક એમની આ જે મુહિમ છે એ અત્યારે જઈ રહી છે. બાકી આ નો રોડ નો ટોલને લઈ તમે શું વિચારી રહ્યા છો?
હા મયુરભાઈ,
કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવો.
ના, મારે ઉપવાસ આજે.